ભુજ સહિત kutch જિલ્લામાં ઓવરલોડ અને બેફામ દોડતા ભારે વાહનોના કારણે અકસ્માતોની સંખ્યામાં વધારો થતો જાય છે. આ પરિસ્થિતિ સામે kutch જિલ્લા કોંગ્રેસે વહીવટી તંત્રને તાત્કાલિક પગલાં લેવા માટે આવેદન કરતા જણાવ્યું છે કે અયોગ્ય ટ્રાફિક વ્યવસ્થા અને દેખરેખના અભાવે સામાન્ય લોકોનું જીવન જોખમમાં મુકાઈ રહ્યું છે. kutch જિલ્લા કોંગ્રેસના પ્રમુખ વી કે હુંબલે chanchal news સાથેની વાતચીતમાં જણાવ્યું કે વારંવાર સરકાર અને વહીવટી તંત્ર દ્વારા જાહેરનામા બહાર પાડવામાં આવે છે, પરંતુ સ્થાનિક પરિસ્થિતિનું યોગ્ય અધ્યયન કર્યા વગર લેવાયેલા આવા નિર્ણયો ઉલટું અન્ય વિસ્તારોમાં ટ્રાફિક ગુજારવટ અને અકસ્માતોને આમંત્રણ આપે છે. હુંબલેએ વધુમાં ઉમેર્યું કે ઓવરલોડ ટ્રકોની અંકુશ વિનાની દોડ પર નિયંત્રણ લાવવા કડક કાર્યવાહી જરૂરી છે. વહીવટી તંત્રએ પરિસ્થિતિને સમજી વન વે સિસ્ટમ લાગુ કરવાની દિશામાં પગલાં લેવા જોઈએ, જેથી ટ્રાફિકના દબાણમાં ઘટાડો થાય અને અકસ્માતોના બનાવોમાં કાબૂ મળે. કોંગ્રેસે વહીવટી તંત્રને તાત્કાલિક સંકલિત કામગીરી હાથ ધરવા અનુરોધ કર્યો છે, જેથી માર્ગ સુરક્ષા સુનિશ્ચિત થઈ શકે અને સામાન્ય લોકો નિર્ભયતાથી અવરજવર કરી શકે.
kutch જિલ્લો અત્યારે આમ તો સમગ્ર જિલ્લાની વાત કરીએ તો એક્સિડન્ટ ઝોન બની ગયો છે એમ કહીએ તો કંઈ ખોટું નથી. જેમાં મુખ્ય કારણ એવું છે, બેફામ રીતે અત્યારે ઓવરલોડ વાહનો ચાલે છે. જેમાં આપણે જોઈ રહ્યા છીએ કે મીઠાની ટ્રકો, આ ભુજ તાલુકાની વાત કરીએ તો હાજીપીર બાજુથી અને રણમાંથી મીઠાનું જે પરિવહન થઈ રહ્યું છે અને એને કારણે અત્યારે એક તો બહુ જૂની ગાડીઓ છે, ટ્રકો છે, જેના બ્રેક પણ નથી લાગતા. અવારનવાર તમે ખાવડા રોડ હોય તો ભલે, નખત્રાણા બાજુના રસ્તાઓ હોય તો ભલે, હાજીપીર તરફથી આવતા રસ્તાઓ હોય તો દરેક રસ્તા ઉપર આપણે જોઈ રહ્યા છીએ એ માણસોનું અમૂલ્ય જીવન રોડાઈ રહ્યું છે, ખતમ થઈ રહ્યું છે. દરરોજ આપણે ક્યાંક ને ક્યાંક પ્રેસ પેપર ખોલીએ તો આઠ દસ બનાવો એવો બને કે હાલતા રસ્તે હાલતા લોકોની વાહન અકસ્માતમાં મરણ મૃત્યુ પામે છે, એમના પરિવારો બધા બરબાદ થઈ ગયા છે. આનું મુખ્ય કારણ આપણે જોઈએ તો ખાસ કરીને વહીવટી તંત્રની બેદરકારી છે એમ કહીએ તો કાંઈ ખોટું નથી. વહીવટી તંત્ર દ્વારા વારંવાર જુદા જુદા જાહેરનામાઓ બહાર પાડે અને એ જાહેરનામાઓને કારણે કોઈ પણ વિચાર્યા વગર કે આ જાહેરનામાનો તમે રસ્તો ડાયવર્ટ કરો તો ત્યાં શું પરિસ્થિતિ થશે. દાખલા તરીકે મારે ભુજ શહેરની જ વાત કરવી છે તો ભુજ શહેરમાં જે પૂર્વ કચ્છમાંથી વાહનો આવે એ ડાયવર્ટ કરીને અત્યારે એરોડ્રામ રોડ ઉપરથી એમને મોટા વાહનો ડાયવર્ટ કર્યા. હવે જે સેવન સ્કાયને ત્યાંથી શરૂ કરીએ તો ખૂબ લોકોની ચહલ પહલ હોય છે, વાહનો નાના મોટા ખૂબ ત્યાં સોસાયટીઓ આવેલી હોવાને કારણે, લોકોનો વસવાટ હોવાને કારણે ખૂબ ટ્રાફિક રહેતો હોય છે. અને ત્યાં અવારનવાર આપણે જોઈ રહ્યા છીએ કે મહામૂલું જે જીવન છે એને ગુમાવવાનો વારો લોકોનો આવ્યો છે. અવારનવાર આવા બનાવો બને છે. ખરેખર તો જે પહેલાં વાહનો પસાર થતા, કલેક્ટરશ્રીએ જાહેરનામું બહાર પાડવું પાડવાનું હોય તો પણ વન વે કરવો જોઈએ, એક રસ્તો આવવાનો, એક રસ્તો જવાનો, તો કાંઈક ટ્રાફિકની સમસ્યા હળવી બને. એટલા માટે ખાસ કરીને જે પહેલાં આપણે ટ્રાફિક આપણે આવતો માધાપર બાજુથી, તો એક રસ્તો આપણે છે એ રસ્તો નળવાળો સર્કલ થઈ, આરટીઓ કચેરીથી થઈ અને ત્યાં બાયપાસ ઉપરથી જતો, એરોપ્લેનનું જે સર્કલ છે ત્યાં થઈ અને નખત્રાણાવાળા રસ્તે ચડી જતા. હવે ત્યાં અત્યારે સિક્સ લેન બની ગયો છે, તો ખરેખર ત્યાં એટલી વસ્તી પણ વચ્ચે આવતી નથી. એટલા માટે સરકારે જે મૂળ પરિસ્થિતિ હતી, પહેલાં વાહનો ચાલતા હતા એ જ રસ્તેથી વાહનો જો ચલાવવામાં આવે અથવા તો વન વે કરી દેવામાં આવે કે એક રસ્તો આવવાનો તમે કરો કે એરપોર્ટ રોડમાંથી તમારો ત્યાંથી નખત્રાણા બાજુથી આવે એ એરપોર્ટ રોડ ઉપરથી થઈ અને માધાપર બાજુ જાય, અને માધાપર બાજુથી આવતા વાહનો ખરેખર તમારે અત્યારે જે નાયબ કલેક્ટરશ્રીની કચેરી છે અને એરોપ્લેન સર્કલ છે ત્યાંથી થઈને સીધું નખત્રાણા રસ્તા ઉપર પ્રિન્સ પ્રિન્સ રેસિડેન્સી સુધી રસ્તો બાયપાસ થઈ ગયો છે. તો આ બાયપાસ રસ્તા ઉપરથી જાય તો આવા અકસ્માતના બનાવો ઘટી જવાની પૂરેપૂરી શક્યતાઓ છે, ન બને અકસ્માતો માની લો નહીં થાય, કારણ કે ત્યાં એટલો ટ્રાફિક નથી. એટલા માટે થઈને પણ કલેક્ટરશ્રીએ પહેલાં જાહેરનામું પાડ્યું સેવન સ્ટાર હોટલ બાજુથી, વળી પાછું મેં એક બે દિવસ પહેલાં જ જોયું તો વળી પાછો એમાં ફેરફારો કર્યા. તો વારંવાર અત્યારે જાહેરનામા બહાર પાડીને આ કલેક્ટરશ્રી એમાં ફેરફારો કરતા આવે છે. હમણાં તમે જોયું તો આપણે હાજીપીરથી નખત્રાણા રસ્તા ઉપર છે ત્યાં અત્યારે પ્રતિબંધ કર્યો તો એ લખપત બાજુના ગામડાઓમાંથી ગયા ત્યાં વિરોધ થયો, એટલે ફરીને પાછો થયો આપણે રુદ્રાણી ઉપરથી પાછો ચાલુ થયો વાહનો, એમાં પણ વિરોધ થયો. તો ખરેખર કલેક્ટરશ્રી જ્યારે જાહેરનામું બહાર પાડતા હોય ત્યારે તમામ પાસાઓની ધ્યાનમાં રાખી અને જાહેરનામા બહાર પાડવા જોઈએ.